કેમ એલી ભૂતડી, તું ને તાર ઘરવાળો એટલા બધા બાંધતા હતા? કાંઈ નહીં, એને રીંગણાનું શાક ખાવું હતું ને મેં બનાવ્યું બટેકાનું, એમાં તો બથો બધ બાંધવાનું થયું. એલી ભૂતના પેટની, કેદી તને ભાન આવશે? ઓકા જેવી, બિચારાને રીંગણાનું શાક ન કરી દે, બટેટાનું શાક બનાવીને બેઠી તે વાંદરીની. પછી કે મારી બેનપણી મને ખીજાય છે. હું તને મારી નાખું ઠાર, એવી દાઈસ ચડે મને, જીવતી જ ન રેવા દઉં જો તું.
આ પર્સ કોનું છે?
હવે પાંચ પાંચ મિનિટે ગ્રહો બદલાય છે, વાટ લાગી જવાની પર્સ. એની માન.
કોની માં?
માની માં.
કોની માની માં?
એની માની માં.
અરે, એની માની માં નહીં કરો.
મને ગોઠવવા દે.
5 રૂપિયા માટે 20 રૂપિયાના ફોન કર્યા.
કરવા પડે, પૈસા ઝાડ પર નથી ઉગતા, સમજી?
હા.
અને જો માલતી, મારો તો સ્વભાવ જ જુદો છે યાર. અરે, એકવાર મન થાય તો માણસને આમ ધડ દઈને લાખ રૂપિયાનું દાન આપી દઉં.
હે?
મન નથી થતું એ જુદી વાત છે. જો સમજ, સવાલ પૈસાનો નથી, સવાલ મારા સિદ્ધાંતનો છે.
હા ભાઈ, હા.
સ્વામી વિવેકાનંદે કહ્યું છે.
હવે નાઈ લો.
એની માને, વિવેકાનંદે હવે નાઈ લો એવું કોને કહ્યું?
હું કહું છું.
અરે ભગવાન, તું યાર આમાંથી ઊંચી નથી આવતી.
આ કેવું ઘર તમે બનાવી દીધું છે?
હવે આટલું સરસ મજાનું ઘર બનાવી દીધું છે તને.
આખા ઘરમાં મજા આવે છે, ખાલી રસોડામાં જ વાસ્તુ દોષ છે.
હવે એવો કેવો વાસ્તુ દોષ છે ન્યા?
અહીંયા હોલમાં બેહું તો મને આરામ મળે, બેડરૂમમાં આરામ મળે, ખાલી
વિડીયોમાં કેમ છો કાકી?
અરે, એકદમ મજામાં ભઈલું.
શું કહો છો, બોલો.
બસ જો, હવે લગનની સીઝન આવી ને તો હવે તું લગન કરી નાખ, ઓકે?
જો યાર કાકી, પાછું તમે ચાલુ કર્યું યાર.
તો કરને પણ.
હા હવે.
તું નહીં માને, તારા કાકા અને મને 35 વર્ષ વીતી ગયા. સમય ક્યાં પસાર થઈ જાય છે ખબર જ નથી પડતી.
તે સમયની ખબર કેદીને પડે, જેલરને થોડી પડે.
તમે ચૂપ રહો ને યાર.
પણ મને આ જ પ્રોબ્લેમ છે કાકી, હસબન્ડ વાઈફ ના ઝઘડા બહુ થાય છે ને, એવું મેં સાંભળ્યા જ કર્યું છે સતત, એટલે હું આમ ગભરાઈ ગયો છું યાર.
પણ મનાવી લેવાની.
અને ધારો કે ના માને તો એમ વિચાર કે એક કલાકના ઝઘડા પછી ઓલી 4 દિવસ તારી સાથે ના બોલે તો એક રીતે ઝઘડા સારા જ કહેવાય ને.
આવું સમજાવવાનું?
અરે, ફાયદો ગણાવું છું યાર.
પણ પ્રેમ કરતા શીખવાડો ને એને.
હારું સાંભળ.
હા.
તને મારી આંખમાં શું દેખાય છે?
સાચો પ્રેમ.
સાચા પ્રેમ વાળી આંખમાં કંઈક પડ્યું છે, કાઢ ફટાફટ એમ.
છે ને કશું આમને તો.
હે, મેં વાત સાંભળી કે આપણું આખું કુટુંબ ભેગા મળીને હોળી બનાવવાના છીએ.
હા, એ હાંજે આપણું કુટુંબ ભેગું થયું હતું ને તો એ વાત થઈ હતી.
હા, પણ આખા કુટુંબની હોળી હું હળગાવીશ હો.
હાલો, પીજીવીસીએલમાં આપનું સ્વાગત છે. હું આપની શું સહાયતા કરી શકું?
1 કિલો દેશી ગાયનું ઘી આપી દે.
અરે મારા ભાઈ, અહીંયાથી પાવર સંબંધી માહિતી મળે, ઘી ન મળે.
તો તે પાવર કેમ કાપી નાખ્યો છે?
અરે ભાઈ, લાઇટ મેં નથી કાપી, તાર તૂટી ગયો છે.
તાર થૂકથી હાંધો છો કે વારા ઘણીએ તૂટી જાય?
જુઓ, 2 કલાકની અંદર પાવર આવી જશે.
કાસા રસ્તે મોકલો ને શોર્ટકટ, તો 15 મિનિટમાં આવી જાય.
મને લાગે છે તમને બહુ ગરમી થતી લાગે છે.
ગરમી મને નથી થતી, મારી ઘરવાળીને થાય છે. એનું મગજ આમે 100 ડિગ્રી પેલું રહેશે ને પાવર જાય ને પંખો બંધ થાય એટલે 200 ડિગ્રી થાય છે. અને જો એનો મગજ સટક્યો ને મને કાંઈ જાનહાનિ થઈ તો એની જવાબદારી તમારી રહેશે.